આવતીકાલથી સમગ્ર ગુજરાતમાં શાળાનું નવું શૈક્ષણિક સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પણ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. જિલ્લાની તમામ શાળામાં ફાયર સેફ્ટીના સાધનો અંગે તપાસ પૂર્ણ કરવામાં આવી છે, તેમજ જર્જરિત ઓરડાઓના સ્થાને વૈકલ્પિક વ્યવસ્થા કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ઉપરાંત શાળાએ આવતા જતા વિદ્યાર્થીઓ માટે ઉપયોગમાં લેવાતા વાહનોમાં પણ તંત્રના નિયમોનું પાલન થયું છે કે નહીં તે અંગે પણ તપાસ કરવાના આદેશ આપવામાં આવ્યા છે.
શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે નવા સત્રની શરૂઆતથી તમામ શાળાઓમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો વ્યવસ્થિત રીતે ચાલુ અવસ્થામાં હોય તે અંગે તમામ શાળાઓની તકેદારીના ભાગરૂપે ચકાસણી થઈ ગયેલ છે. તેમજ નવા સત્રથી જ તમામ સાધનો સુચારુ રીતે ચાલે તે માટેની સૂચનાઓ અપાઈ ગયેલ છે. જે શાળામાં જર્જરિત મકાન છે તેની વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવા અંગેની સૂચનાઓ પણ દરેક સંચાલક મંડળ, તમામ ટીપીઓશ્રી અને બીઆરસી મિત્રોને પણ અપાઈ ગયેલી છે. પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે પણ તમામ શાળાને પરિપત્ર કરી અને જાણ કરી દેવામાં આવેલ છે. આમ ફરી નવા સત્રની શરૂઆતથી તમામ સીઆરસી, બીઆરસી મિત્રો તેમજ ચેકિંગના ભાગરૂપે કેળવણી નિરીક્ષક તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફત તપાસ કરવામાં આવશે અને જ્યાં પણ ભૂલ કે ચૂક જણાશે તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.